અભાવ કોને કહેવાય? મારું લેટર ટુ ડોટર નામનું પુસ્તક બહુ સફળતાપૂર્વક સાત એડિશન એની થઈ અને હવે એનું એક નવું વર્ઝન મોરારી બાપુના હસ્તે વિમોચિત થયું, વહાલી દીકરીને દીકરીને જીવનની શીખ આપતા પિતાના પત્રો. નવસર્જન પબ્લિકેશને એનું પ્રકાશન કર્યું છે. એમાંથી એક પત્ર વાંચવો છે, તમારી સાથે શેર કરવો છે કે અભાવ કોને કહેવાય. ડિયર ડોટર, લોકોમાં ફરિયાદનો સૂર વધતો જાય છે, દરેકને અભાવ ચાલે છે. મોબાઈલની બેટરી ડિસ્ચાર્જ થાય તો પણ આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. સોશિયલ મીડિયામાં કોઈ પોસ્ટ મૂકી હોય અને લાઈક આવે નહીં તો પણ મન બેબાકળું થઈ જાય છે. કોઈ ડ્રેસનું ફિટિંગ બરાબર ન આવે કે પછી ગમતો ડ્રેસ ખરીદી ન શકીએ તો આપણો મગજ બગડી જાય છે. પણ દુનિયામાં એવું ઘણું બને છે જેની આપણને જાણ નથી અને જોઈએ ત્યારે ખબર પડે કે આપણે બહુ સુખી છીએ અને આપણું દુઃખ તો રતી ભારે નથી. બે પ્રસંગો આને માટે કહેવા છે. એક મિત્રએ વાત કરી હતી, આગ્રામાં ભારત સેવક સમાજ અને એના પ્રમુખ મિત્રના મોટા ભાઈ, એમણે એક કાર્યક્રમ ગોઠવ્યો, કહ્યું કે જિંદગી શું છે ચાલો બતાવો. અને બધાને ઉત્કંઠા જાગી કે આવું તો શું આ કહેવા માગે છે. યુગલો તૈયાર થયા, બધા ઉપડ્યા સાથે. મધ્ય પ્રદેશની બોર્ડર ઉપરનું એક ગામ, ચારસો પાંચસોની વસ્તી, ત્યાં જઈ પ્રમુખે કહ્યું કે અહીં એક વિચિત્ર પ્રથા છે, કોઈ ઘરમાંથી એક પુરુષ બહાર નીકળે તો બાકીના બધાએ ઘરમાં જ રહેવું પડે. એ જ રીતે કોઈ સ્ત્રી ઘરની બહાર નીકળે તો બાકીની સ્ત્રી પણ ઘરે જ રહે. સાથે આવેલા યુગલોને થયું કે સાલું આ તો કેવો રિવાજ. પછી પ્રમુખે ફોડ પાડ્યો. એમણે કહ્યું કે આ રિવાજ એમની મજબૂરી છે. કેમ મજબૂરી, શું કામ? તેમણે કહ્યું એમની પાસે પહેરવા પૂરતા કપડાં નથી. તમે વિચાર કરજો સાહેબ, એક સભ્ય કપડાં પહેરીને બહાર નીકળે તો બીજા પાસે પહેરવાના એટલા કપડાં નથી કે જે પહેરીને ઘર બહાર નીકળી શકાય. બધા આ વાત સાંભળી એકદમ સ્તબ્ધ થઈ ગયા, અરે રે, આવી હાલતમાં લોકો જીવે છે. પછી બધાએ સંકલ્પ કર્યો અને ગામ આખાને દત્તક લીધું સાહેબ, અને ફરીવાર ત્યાં જઈ બધાને કપડાઓ આપ્યા, જીવન જરૂરી ચીજોની એ પણ એમણે વિતરણ કર્યું.
બીજો પ્રસંગ, એ પણ એક મિત્ર થકી જ બનેલો. અમારા એક મિત્રનો જન્મદિવસ હતો ને અમે કેટલાક મિત્રોએ નક્કી કર્યું કે રાજકોટના મધર ટેરેસા આશ્રમમાં જઈ ત્યાંના બાળકોને જમાડીએ. ત્યાં ગયા અને બાળકોથી માંડી મોટેરા સુધી બધાની હાલત થઈ, હાલત જે જોઈ અમે ત્યારે થયું કે આવું જીવન, આ તે કાંઈ જીવન છે કે શ્રાપ છે? અમારા એક મિત્રે કહ્યું કે મારા મિત્ર બહુ ફરિયાદ કરે, એને જિંદગી સામે બહુ અસંતોષ, વારંવાર કીધા કરે આ નથી તે નથી. મેં એમને કહ્યું ચાલો મારી સાથે, અને લઈને આ આશ્રમમાં આવ્યો. ત્યાં બધાની હાલત જોઈને થયું કે આપણે તો કોઈ તકલીફ જ નથી. એની બધી ફરિયાદો ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયું. મધર ટેરેસા આશ્રમમાં મેન્ટલી રિટાર્ડેડ બાળકો અને મોટેરા છે જેને કોઈ નથી, એને આશ્રમ આશ્રય આપે છે. આ એવા લોકો છે કે જેમને કોઈ ભાનસાન નથી, એમને કેટલું ખાવું એ ખબર નથી, એ પોતાની દેખભાળ રાખી શકતા નથી, સામાન્ય કામ પણ કરી શકતા નથી. એમને આ સંસ્થા સાચવે છે, પ્રેમથી એમની સેવા કરે છે. એટલે બેટા આ બે પ્રસંગો એવા છે કે જીવનનો બધો અભાવ તમારો દૂર કરી દે. કોઈ નાની મોટી ફરિયાદો હોય જીવનની, એને વામણી કરી મૂકે. જે જિંદગી મળી છે એને ખૂબસૂરત બનાવવા માટે જીવવું જોઈએ, કારણ કે જિંદગી મિલેગી ના દોબારા. આ પુસ્તક તમારે ખરીદવું હોય તો સાથે એડ્રેસ આપ્યું છે, ત્યાં સંપર્ક કરવો. બીજા કોઈ પત્ર સાથે મળીશું. આભાર.